ગઈકાલે સીપી સાહેબે તપાસ ઝોન વનથી લઈને ક્રાઇમ બ્રાન્ચનો સોંપવામાં આવ્યો. કાલે રાત્રે ક્રાઇમ બ્રાન્ચ નો એનો કેસ કાગળ મળ્યા છે. ત્રણ અલગ અલગ પીઆઈની નિમણૂક કરવામાં આવી છે અને આજે પણ હેલ્થ ડિપાર્ટમેન્ટ અને જો પહેલાં આઈઓ હતા એના જોડે અત્યારે મિટિંગ છે. આરોપીઓનો પકડવા માટે એનો અગર લુકઆઉટ નોટિસ માટે જો એક બે આરોપીનો પાસપોર્ટની ડિટેલ્સ છે એના માટે કાર્યવાહી ચાલી રહી છે અને બાકી એક બેનો મળ્યા છે તો એનો પણ લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવશે. એના સાથે સાથે ક્યોંકિ ફક્ત એફઆઈઆરમાં તો ચાર પાંચ નામ છે, મને લાગે છે કે એમાં અગર ઓર બી માણસો એમાં ઇન્વોલ્વ હશે તો એનો અટક કરવામાં આવશે. પ્રોફેશનલ રીતે હેલ્થ ડિપાર્ટમેન્ટ, ક્યોંકિ એના વધારે એના પાસે ચેકલિસ્ટ હોય છે અને આ શું શું કાળજી અને ચેકલિસ્ટ હોય છે કે જ્યારે આપનો રિફંડ કરવાનો હોય ત્યારે આપનો એક ફોર્મ ભરવામાં આવે, હોસ્પિટલ તરફથી ઘણી બધી કાળજી લેવાની હોય, આ લીધી છે કે નથી લીધી, અત્યારે આ બધા મુદ્દાઓ ઉપર અમારી તપાસ થશે. એક આરોપી ઓસ્ટ્રેલિયા છે એવી માહિતી છે, બાકી ત્રણ ગયા છે કે નથી ગયા તો આ અત્યારે આજે અમે ચકાસણી કરી લઈશું.